સરકારે જે રીતે કામગીરી કરી, જે આતંકવાદીઓ ઉપર હુમલો કરી, એમના કેમ્પો નષ્ટ કર્યા, ખૂબ જ સારું કામ કર્યું અને જેમને જે ભાષામાં સમજ પડતી હોય એ ભાષામાં જવાબ દેવો જરૂરી છે. એટલે આ ખૂબ જ સારું છે અને દેશ આખો સરકારની પડખે ઊભો છે આ બાબતે.
બહુ સારી કામગીરી કરી છે સરકારે. જે આ પાકિસ્તાનને સબક ભણાવવાનું જે કાર્ય કર્યું છે તે એકદમ સરાહનીય છે અને આશા રાખીએ કે આવી જ રીતે ભારત દેશની સરકાર એ આતંકવાદીઓને મુંહતોડ જવાબ આપે એ ઈચ્છનીય છે. ભારત માતા કી જય.
એ બહુ સરસ રીતના કામ કર્યું છે અને આ જે જવાબ આપ્યો એ દેશના હિત માટે અને એના માટે બહુ સારામાં સારી જે વસ્તુ છે. અને આ એના મોદી સાહેબે જે કામ કર્યું છે એ બહુ સારામાં સારું છે. ભારતીય સેનાએ જે કામ કર્યું છે એ બહુ સારું છે અને હું એને સમર્થન આપું છું અને હું એના સાથે છું.
હું એ અંગે કહેવા, જય માતાજી, જય ભારત માતા. આ જે કર્યું એ સારું કર્યું ને પહેલાં જ કરવાનું હતું અને આમને આ લોકોની કમર તોડી નાખવી જોઈએ, કારણ કે જે આપણા હિન્દુ ભાઈઓ કે મુસ્લિમ ભાઈઓ જેના પર એમને એટેક કર્યો એ ખોટું જ છે અને એમને આપણે જવાબ આપવો જોઈએ. આપણે જે આપણી સેના જવાબ આપી રહી છે એ સારામાં સારું આપી રહી છે. હું સેનાની સાથે છું, દેશની સાથે છું, નરેન્દ્ર મોદી સાહેબની સાથે છું અને અમારાથી બનતી હરેક મદદ કરવા અમે તૈયાર છીએ. તન મન ધનથી અમે ભારત માતાની સાથે જ છીએ.
ભારતે Pakistan ઉપર સ્ટ્રાઇક નથી કરી, પણ Pakistan ઓક્યુપાઈડ જે એરિયામાં આતંકવાદીઓની નવ છાવણીઓ હતી તેને શોધી અને તેની ઉપર સ્ટ્રાઇક કરી. આ શોધવા માટે પહેલગાંવ ઉપર જે આતંકવાદીઓએ ભારતીય નાગરિકોના ધર્મ પૂછી અને તેમની હત્યા કરી તેનો બદલો લેવાના ભાગરૂપે અને સમગ્ર વિશ્વની અંદર એક ઉદાહરણ બેસે કે ભારતની આર્મીએ, ભારતની સેનાએ, ભારતના નેતાઓએ બંગડીઓ નથી પહેરી, છપ્પનની છાતી ધરાવે છે અને છપ્પનની છાતી કેવી હોય અને કેવા પરિણામો આપી શકે તેનું આ એક ફક્ત ઉદાહરણ આપ્યું છે. આ નવ છાવણીઓ જે છાવણીઓ ઉપર એટેક કર્યો ભારતે, હુમલો કર્યો ભારતની સેનાએ, તે ફક્ત એક ટ્રેલર છે, આખું પિક્ચર હજી બાકી છે.
સૌ પ્રથમ તો નિર્દોષ લોકોને જે પુલ પુલવામામાં કતલ કરવામાં આવી છે, જે આતંકવાદીએ કરેલ છે, પરંતુ એની પાછળ કોનો હાથ છે એ અગત્યનું છે અને એ આ લોકોને સબક મળવો બહુ જરૂરી હતો, કારણ કે પુરુષોની હત્યા થઈ છે અને પર્ટિક્યુલર એટલું પૂછવામાં આવ્યું છે કે આપ હિન્દુ છો, મુસલમાન છો, બરોબર છે, અને હિન્દુ લોકોની જ કતલ કરવામાં આવી છે, એટલે આ હિન્દુસ્તાન ઉપર એટેક થયો છે એવું ગણી શકાય. અને આ પ્રસંગની અંદર કે જે પણ બહેનોને એવું કહેવામાં આવેલું હતું આતંકવાદી દ્વારા કે તમારા મોદીને જઈને કહેજો, બરોબર? આવો એક પ્રશ્ન પણ એ લોકોએ કરેલો અને એના જવાબમાં બહુ ટાઈમસર આ જે પણ હુમલો કરવામાં આવ્યો છે એ બહુ ખૂબ જ વ્યાજબી ગણી શકાય. બીજા નંબરમાં કોઈ Pakistan ઉપર હુમલો થયેલો નથી, પાકિસ્તાનના પાલતુ કૂતરાઓ ઉપર આ હુમલો થયો છે એવું હું માની રહ્યો છું. અને હજી જો Pakistan નહીં સુધરે તો Pakistan પર હુમલો કરવામાં ભારત સરકાર અટકાશે નહીં, એની મને પૂરી ખાતરી છે. અને માનનીય વડાપ્રધાન શ્રીએ જે પણ ટાઈમસર અને સમય સૂચકતા મુજબ જે પણ સ્ટ્રાઇક કરેલી છે, આ પ્રથમવાર સ્ટ્રાઇક કરવામાં આવી નથી, અગાઉ પણ કરવામાં આવી છે. અને એમને અંધારામાં રાખીને આ રીતે અગાઉથી જાણ કર્યા બાદ અંધારામાં રાખીને આ હુમલા કર્યા છે એ ખૂબ જ વ્યાજબી છે અને સમયસર થયેલા કામ છે આ.